સુરતના lal darwaja વિસ્તારમાં BRTS અને સિટી બસનું મોટું ટર્મિનલ આવેલું છે, જેમાં રોજ હજારોની સંખ્યામાં મુસાફરો આવે છે, ત્યારે સ્વાભાવિક રીતે તેમની વ્યવસ્થા જળવાય તે જરૂરી છે. પરંતુ ગંદકી, બેઠવા માટેના બાકડા અને પંખા સહિતની કેટલીક અવ્યવસ્થા હોવાને કારણે પરિવહન નિગમના ચેરમેનને લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, જેના પગલે પરિવહન કમિટીના ચેરમેને સ્થળ મુલાકાત કરીને જવાબદાર કોન્ટ્રાક્ટરને ખખડાવી જરૂરી સુવિધા પૂરી પાડવા સૂચના આપી છે.
પરિવહન કમિટીના ચેરમેન સોમનાથ મરાઠેએ જણાવ્યું કે lal darwaja ખાતેના બસ ટર્મિનલને લઈને છેલ્લા 3-4 દિવસથી ફરિયાદો કરવામાં આવી રહી હતી, જેને ધ્યાનમાં લઈને સરપ્રાઇઝ ચેકિંગ કરતા અધિકારીઓને સ્થળ ઉપર બોલાવીને તમામ આ વ્યવસ્થાઓ તેમને સામે જ બતાવી હતી. મુસાફરો ત્યાં ઊભા રહે છે તો તેમને બેસવા માટે બાકડાની વ્યવસ્થા ન હતી, પંખાની પણ વ્યવસ્થા ન હતી અને ગંદકી પણ વધુ જોવા મળી હતી.
મને પેસેન્જર દ્વારા સફાઈ બાબત અને પંખા બાબત અને બેસવા માટે બાકડા બાબતની જે ફરિયાદ મળી હતી, અમે આજે સરપ્રાઈઝ અહીંયા રાઉન્ડ રાખ્યો અને એ એમની વાત સાચી છે, હકીકત છે. અમે હકીકત જોઈ છે અને જે સિટીકોન કંપનીએ અમને ડેવલપ કરી આપ્યું હતું અને જે વસ્તુને અભાવ છે એ તાત્કાલિક એક વીકની અંદર અહીંયા પંખા લગાવવામાં આવશે અને બાકડા મૂકવામાં આવશે અને સફાઈની જે કંઈક ટીમ છે એને કોન્ટ્રાક્ટરને અમે હમણાં બરાબરનું પકડાયું છે. એને દરખાસ્ત લઈને મારી પાસે ઓફિસમાં એને બોલાવ્યું છે. એને કઈ કઈ જવાબદારી છે, જવાબદારીનો એને કદાચ અભાવ હશે, એના માણસો ઓછા હશે, તો એને પણ એની ઉપર અમે એને નોટિસ આપીને એની ઉપર પણ કાર્યવાહી કરીશું.
રેલવે સ્ટેશન ડેવલપમેન્ટની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર સાથે વાતચીત કરી હતી. તેમના દ્વારા જ આ ટર્મિનલને રેલવે સ્ટેશનથી ખસાડી અહીં ઊભું કરવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટરની જવાબદારી છે કે તમામ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. કોન્ટ્રાક્ટર સાથે વાત થતાં તેમને બરાબર ખખડાવ્યા છે અને અમે તેની પાસે કેટલા માણસો આ કામગીરી માટે છે કે કેમ તેની પણ તપાસ કરીશું અને નોટિસ પણ આપીશું. એક અઠવાડિયાની અંદર તમામ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તે પ્રકારની સૂચના પણ આપી છે.